Hello, welcome back to my new video. Finally આજ બપોરના વાગી ગયા છે 4 અને આજ થોડું કામ આવી ગયું હતું ઇમરજન્સી, એટલે આજનો બ્લોગ આપણે 4 વાગે ચાલુ કર્યો. જે નાનું મોટું મારાથી થશે એ તમને આજ બતાવીશ. આજ થોડો ટાઈમનો ઇસ્યુ રહ્યો એટલે આ બ્લોગમાં થોડુંક જોઈ લેજો. ફાઇનલ આજ આપણે નીકળી ગયા ઘર બાજુ. હવે કામ બામ પતાવી હવે ઘરે જઈને નાઈન બાઈન ફ્રેશ થઈને પછી તમને બધાને ક્યાંક લઈ જાવ સારી જગ્યાએ, ત્યાં સુધી કન્ટિન્યુ જો. આજે તમે સામે જે કોમ્પ્લેક્સ જોઈ રહ્યો છો ને, એ કોમ્પ્લેક્સ એક નંબરનું. તમે આ રાતે આવો ને તો લાઇટિંગ બાઇટિંગ બધું એક નંબરનું હોય. અંદર થિયેટર, પિક્ચર, મૂવી. એક દિવસ જો ને જેથી આપણે ફ્રી હશું ને તેથી તમને બધાને આ લઈને આવીશ, એટલે તમને બધાને બતાવવા લઈને આવીશ. એક નંબરનું વ્યૂ આવે, ફોટોશૂટ માટે એક નંબર અને બધું. એક દિવસ લઈને આવીશ તમ તાર. અને બહુ જલ્દી તમારા બધા માટે એક મસ્ત મજાનું સરપ્રાઈઝ, એક મસ્ત જગ્યાએ જવાનું. અને આ જે વસ્તુ તમને હું બતાવીશ ને, કાયદેસર તમે રહ્યું ને ઘરે બેઠા બેઠા રહ્યું ને મસ્ત આમ આનંદ લેશો, એવું મસ્ત મજાની જગ્યા. અને કોઈક દી થયું ને તમને ટાઈમ મળે ને તમે એ બાજુ ગયા હોય ને તો તમે જાજો. એ જગ્યાએ જે તમને આનંદ મળે ને એ કોઈ જગ્યાએ ન મળે. અને એ વસ્તુને જોઈને, એ વ્યક્તિને જોઈને તમને આનંદ મળે. અને આ ક્લિપ સ્પેશિયલ મારા કલેજા માટે કે મારા ભાઈ ખાલી 5 દિવસ રહી ગયા, તારો ભાઈ આવે તારી ભાઈ. એ ભાઈ હાલ ને તું હાલ ને, ક્યાં ના મગજ નો અટ્ટો કરે છે બે, જલ્દી હોડ ને, હેન્ડ હતો નથી. હેડ.
Stories that linger on the breath.
મજાનું ફ્રેશ ફ્રેશ થઈને બહાર આવી ગયા છે ચાલવા, કારણ કે તમારા ભાઈનું પેટ બહુ વધી ગયું છે, એટલે હવે થોડું ચાલવાનું કરવું પડશે ને કોઈ છોડી હાટું આ નહીં પડે. સાચી વાત ને? એવું કાંઈ ન હોય, પણ હવે થોડું કંટ્રોલ કરવું પડે, કારણ કે જાજુ વધી ગયું હોય. પહેલાં ઉતરી ગયું હતું મસ્ત, હવે પાછું થોડુંક વધી ગયું હોય એટલે ખાવામાં કંટ્રોલ કરવો પડે, બીજું તો કાંઈ નહીં. અને થોડુંક ચાલવાનું રાખવું પડે. એ રોજ પ્રયત્ન કરશું આપણે થોડુંક ચાલી શકીને શરીર આમ કંટ્રોલમાં રહે, બીજું તો કાંઈ નહીં. આ ગાડીને જોઈને રહ્યું ને આમાં મને અમારી જૂની ગાડીની બહુ યાદ આવે. ત્યારે હાંકવાવાળો એક હતો ને ત્યારે ગાડીઓ ત્રણ ત્રણ હતી, અને આજે હાંકવાવાળા ત્રણ હે ને ત્યારે ગાડી એક જ ને એ સાદી ગાડી હે. બોલો, આજુ સિગ્નલ ઊભો હતો ને, એક મસ્ત મજાનો સીન થઈ ગયો મારી હારે. હું સિગ્નલ ઊભો હતો એટલે પાછળથી એક ભાઈ આવ્યો. સિગ્નલ ખુલી ગયો તો મારું ધ્યાન નહોતું. એટલે ભાઈ કે, ભાઈ, આગળ હેન્ડો ને, હેન્ડો ને. એટલે આપણે તો હાંડો ગુજરાતીમાં કઈ ગોળ ગોળ હોય ને. મેં તો, ભાઈ, તું હાંડો હાંડો કોને કરે છે, હાંડો કોને કરે છે? કારણ કે આપણું શરીર જો જાડું હોય એટલે આપણે તેમ જ લાગે ને કે આપણે હાંડા જેવો હાંડા જેવો કરે. મેં કીધું, ભાઈ, તું હાંડા જેવો કોને કહે? તાય કે, ભાઈ, હાંડો હાંડો નહીં કહેતો, હેડો કહું, હેડો એટલે આગળ ચાલો. કીધું તો કાંઈ વાંધો નહીં, કારણ કે આની ભાષા હોય આપણે ખબર ન હોય, પહેલી બીજી વાર સાંભળી હોય એટલે ન ખબર પડે. પછી ખબર પડી, ભાઈ, આની ભાષામાં બધા હેન્ડો હેન્ડો કરે, હેન્ડો એટલે હાલો. આપણે તો એમ જ કે હાલો ને ભાઈ, આગળ હાલો, એવું બધું કે. એટલે બધી જગ્યાએ અલગ અલગ ભાષા હોય. અમદાવાદમાં જઈ એમ કે હેડ ને ભાઈ, હાલ ને ભાઈ, અબે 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 એવું કરે, અહીં હેન્ડો હેન્ડો કરે. એટલે મૂળ બધી જગ્યાએ જ આવીને એટલે ભાષા બદલાઈ જાય, માણા બદલાઈ જાય તો પછી ભાષાને શું કેવું આપણે? સાચી વાત ને? 15-20 મિનિટ થઈ ગઈ, ચાલી લીધું ઘણું ખરું, પણ હવે થોડો થાક લાગી ગયો, કારણ કે બહુ ટાઈમ પછી આજે આટલું હાલ્યો. એટલે હવે કાંઈ ને ઘરે જઈશું, મસ્ત જમીન બમીન પછી થોડોક આરામ કરીને સૂઈ જઈશું. કારણ કે આજે થોડું વહેલું ઉઠી, થોડું નહીં, બહુ વહેલું ઉઠી ગયો હતો, કારણ કે 12 વાગે ઉઠું ને 6 વાગે ઉઠવું એમાં બહુ ફેર પડે. એટલે આજ વહેલા સૂઈ જઈશું અને મળીએ પછી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી બાય બાય.